એક નાનો બાળક હશે ને એની આજ્ઞામાં રહેવાનું કહેશો તો અમે રહીશું, પણ આપ ઉદાસીનતા મૂકો. તો મહારાજ કે ખરેખર એવું કરશો? હા મહારાજ. તમે એક સાંભેલું પધરાવશે ને તમે એ આજ્ઞામાં રહીશું. પછી મહારાજ જરા નિર્ણય ફેર્યો. પછી મહારાજ કહે કે હું ચાર સદગુરુ નીમું છું, મારે એકલાને કેટલે પહોંચી વળવું, અને આ ચાર સદગુરુની આજ્ઞામાં બધા રહેવાનું. પછી ચાર સદગુરુને પૂજન કર્યું, આરતી ઉતારી. પછી મહારાજ કે બીજા ચારને નીમ્યા, એટલે આઠ સદગુરુ બનાવ્યા. બધાને આરતી મહારાજે પોતે ઉતારી અને પહેલાં પૂજન કર્યું બધું કર્યું. પછી મહારાજ કહ્યું કે આજથી બધા આઠ સદગુરુના આજ્ઞામાં બધા રહેવું, બીજું કાંઈ અમારે કરવું નથી, અમારે એકલાને ક્યાં પહોંચ્યું, કેમ કરું? પછી બધા હા પણ પછી મહારાજ રહ્યા. પછી આટલી જ ઉદાસીનતા બતાવી મહારાજે. તો જો ભગવાનને ગમતું જ નથી, અંદર અંદર તમે ન બને ને, મારે ત્યાં ગમેલું કરું પાણી ફરી વળે, ધોઈ જાય બધું. મારે આ જોઈએ, બીજું કાંઈ જોઈતું. સ્વામી તો ક્યાં સુધી કહ્યું, યોગી બાપાએ અમારે પૈસા નથી જોઈતા, સંપ જોઈએ છે. તો વિચાર તો કરો, યોગી આપણને ખબર નથી પૈસા, એક એક પૈસા માટે સ્વામી કેટલું બધું કર્યું. હું સ્વામીની સેવામાં ટપાલ લખતો હતો. પછી પહેલાં છે ને પેલી લાલ ટિકિટ તેર પૈસાની આવતી, આમ એક્સપ્રેસ ડિલિવરી, એટલે રવિવારે પણ તમને મળે ઓલું ટિકિટ ચોંટાડી હોય ને. તો એકવાર એક અર્જન્ટ કાગળ હતું ને, મારી પાસે લાલ ટિકિટ નથી તેર પૈસાની, આમ કહ્યું તો બાર પૈસા થાય, આમ ચૌદ થાય, બાર ચૌદ, પણ તેરનો મેળ જ ના આવે આમ કોઈ રીતે. પછી ચૌદ પૈસાની ચોંટાડી. અને કોઈ દિવસ ને તે દિવસ મને બાપાએ પૂછ્યું, બાપાએ કેટલી ટિકિટ લગાડી? મેં કહ્યું ચૌદ પૈસાની. બાપા કેટલું લગાડ્યું? મેં કે તેર પૈસા. કેમ એક પૈસાને વધારે લગાડી? બાપા મેળ ખાતો ને આમ. બાપા કે આપણા બાપનું છે, શાસ્ત્રી મહારાજનું છે, આ એક પૈસો કેમ બગાડાય? પછી મેં કહ્યું બાપા પણ હવે હતી નહીં, મારે ખબર સ્વામી રાખવું જોઈએ એડવાન્સમાં બધું પહેલાંથી, આવું એક પૈસો ના બગાડાય. જેને ખબર છે એક પૈસો શું છે, અને તો હમણાં નહીં આ શાસ્ત્રી યજ્ઞ પુરુષદાસનું બધું વાંચો છો, કેટલી મુશ્કેલી બધું આ કર્યું. એટલે યોગી આપણને પૂરેપૂરી ખબર છે પૈસાની કેટલી તાણ ખેંચ બધું, પણ છતાંય કંઈ આમાં પૈસાની જરૂર નથી, સંપની જરૂર છે.
ગુણાતીતાનંદ સ્વામી વાત કરી. સ્વામી કહ્યું કે ધર્મ નિયમની કેટલીક વાતો, ત્યાગ વૈરાગની કેટલીક વાતો કહીને સ્વામી બોલ્યા, ત્યાગ વૈરાગને શું કરવા છે? ભગવાન ભક્તમાં આત્મબુદ્ધિ એ સત્સંગી છે, અને એ વિના તો કૃપા કરીને અખંડ મૂર્તિ દેખે તોય શું? જે શું કહે છે, ત્યાગ વૈરાગને શું કરવા છે? પહેલાં સ્વામી કલાક વાત કરી ત્યાગ વૈરાગની, અને પછી સ્વામી કહે શું કરવાના છે ત્યાગ વૈરાગને? એટલે ત્યાગ વૈરાગની જરૂર છે, પણ not at the cost of આત્મબુદ્ધિ. જો આત્મબુદ્ધિ ના થઈ હરિભક્તોમાં અંદર અંદર સંતોમાં, તો બધું અભદ્ર છે, કલ્યાણ નહીં કરે. ગમે એવો ત્યાગ હશે, વૈરાગ હશે, બધું હશે ને, કોઈ એનો મિનિંગ નથી, મેઇન સ્વિચ ઓફ. અખંડ મૂર્તિ દેખતો સ્વામી કે આપણે ક્યાં મૂર્તિ દેખીએ છીએ? યોગી બાપા કે આપણે ક્યાં મૂર્તિ દેખીએ છીએ? આ તો મૂર્તિ દેખતો હોય તો ચોકડી પડી જાય. આ એ વાત કરી. તો જો આપણે આ સત્સંગની અંદર આ ખાસ બધાએ શીખવા જવાનું છે, બાંધછોડ કરી લેવી, આમ સુલેહ કરી લેવું, સમાધાન કરી લેવું, કાંઈ પણ બન્યું કર્યું તરત ઉકેલ લાવી દેવું, લાંબુ ચલાવવાની સાત સાત પેઢી સુધી એવું ચાલે, બધી ચાલ્યા જ કરે હતા, સમજ્યા કર્યા વગર. અમે પહેલાં અમે ઘરે રહેતા ને તો ત્રીજો જ ઘર, અને ત્યાં હવે એ લોકોને બે ત્રણ પેઢીથી વેર. હવે એના બાળકો છે ને રમવા જાય, બે બાળકો, હવે બે સગા ભાઈઓ, એનો વસ્તાર. હવે અંદર છોકરાઓ નાના નાના રમે તે એ બધાની માઓ આવે ને ખેંચીને લઈ જાય ને મારે, એની સાથે કેમ રમ્યો તું? અને બાને ખબર ના હોય કે કેમ આપણે ના પાડીએ, બાળકને ક્યાંય ખબર હોય, પણ ચાલુ આવે હેલો. એવું એક ભાઈ હતા ને, પૂજા કરતા હતા, આ બિલાડી પારેલી, એ બિલાડી ખભે ચડે, ખોરા ઉપર આવે, એ રોજ પેલા બિલાડીને બાંધીને પછી પૂજા કરે કે ડિસ્ટર્બ ના થાય. એનું બાળક આ રોજ જોયા કરે આ સર્કસ. પછી એનો બાપ મરી ગયા, બિલાડી મરી ગઈ, એટલે આને શું કર્યું, પાડોશમાં જઈને બિલાડી લઈ આવે અને બાંધીને પછી પૂજા કરવા બેસે. લોકો પછી આવે કે કે મારા બાપુજી આવું જ કરતા કે, એટલે એને એમ કે પૂજાની એક વિધિ છે, બિલાડી બાંધીને પછી પૂજા કરે. આવું બધું હવે આની અંદર સમજે, પણ તમે વ્યવહારની અંદર આવું કરે. હેલો, વેર બાપ દાદાનું વેર હતું, તમારે ક્યાં પ્રશ્ન ઉકલી ગયો છે બધું. જેમ ફર્સ્ટ વર્લ્ડ વોરમાં પેલું જે હતું એ સમાધાન થઈ ગયું, પતી ગયું. સેકન્ડ વર્લ્ડ વોર સમાધાન થઈ ગયું, પણ એ રાખ્યા રાખે પાસ ડાઉન કરે આમ જર્મન ને ઇંગ્લિશ પીપલ બે, ઇંગ્લિશ ઝાપટવાના જ તમારે લો, અને ઓલા કે એને ઝાપટવાના, એટલે બધું પતી ગયું. હવે શું તમે કરો છો? World war over, first and second both world war over થઈ. હવે ક્યાં બધું એ આપણે સાત સાત પેઢી ચાલ્યું જ આવે બધું. હવે એમાં તો પણ સત્સંગની અંદર ચાલ્યું હોય ને એ બરાબર ના કહેવાય. વ્યવહારમાં તો સમજાય કે બધું કચરો જ, કાદો કીચડ જ છે, પણ અહીંયા શું કામ કાદો કીચડ લાવો છો? અહીંયા બધું શું કામ છોરો ઉછાળો છો? એટલે હોરી છે ને, હોરીમાં બે વાત થાય. ઘણા લોકો રંગે રમે, રંગે રંગે જ ખરું છે, પણ ઘણા કાદો કીચડ નાખતા હોય, મેં જોયેલા છે. હવે સમજ્યા વગર આમાં બન્યું એવું કે જે ભક્તો હતા ને, પ્રહલાદજીની જીત થઈ, એટલે ભક્તોની જીત થઈ એટલે રંગ ઉછાળ્યા, અને જે અસુરો હાર્યા ને એ લોકો કાદવ ઉછાળ્યો. એટલે આપણે તો કાદવ રંગને બધું ઉછાળેલું, કંઈ સમજ્યા કર્યા વગર બિલાડી બાંધીને પૂજા કરે એના જેવું દીધે જ રાખે. એ બધી વસ્તુ સત્સંગમાં નહીં લાવવાની. ગુણે ગાય ને આવું ગુણે ગાય એ નહીં, વન વન વે, બસ એક જ બાજુ ગુણ જ ગ્રહણ કરવાનું. સાઠ વચના છે અંદર, મારે ના પાડી અવગુણ લેવાની. અને યોગી બાપા પ્રમુખ સ્વામી અભાવ ગુણ જ ઉપર. સ્વામી બાપા ગમે વાત શરૂઆત કરે ને એન્ડિંગ આનાથી જ આવે, અભાવ ગુણ નહીં લેવાનું. ના સમજાતું જ નથી. આટલો પાંચ પાંચ શિબિર થઈ તો સમજાતું નહીં, કરે જાય, ધ્યાનમાં જ નથી લેતા. મનમાં એ રીતે લેવું જ પડે એવું નક્કી થઈ ગયું છે, ટૂંકમાં છે. ભલે સ્વામી કહેતા પણ આવું ગુણ લેવું જ પડે, નહીં તો મરી જઈએ. આ ફિટ થઈ ગયું છે મનમાં. જેમ તો ઓલો ફિટ થઈ ગયો ને કે જેટલા પૈસા વધારે એટલા વધુ સુખી, ફિટ થઈ ગયું છે. નથી મેં તો દસ હજાર ડોલર આટલો સુખી, વીસ હજાર ડબલ ડબલ સુખી કરો. દસ હજાર ડોલર વાળો આટલો સુખી, તો વીસ હજાર ડોલર વાળો ડબલ સુખી કરો. નથી મળતું. આ આપઘાત કરતા અને તો જેટલા પૈસા વધુ એટલા વધુ સુખી એવું મનમાં બે એમાં આ થઈ ગયું છે. આ અવગુણ તો લેવો જ પડે, તો મરી જઈએ, સત્સંગની અંદર જીવાય જ નહીં. લો, આ છે. એટલે કોઈ અંદર ઓલો બીજ છે ને ત્યાંથી બધું રિજેક્ટ કરે. જ્યાં બોડીની અંદર તમે કિડની ટ્રાન્સપ્લાન્ટ કરો, આ બધું કરો ને, બોડી ઘણી રિજેક્ટ કરે. હા, ફોરેન મેટર ફેંકી દે. બ્લડ ગ્રુપ તમારે પ્રમાણ ના કરો તો બોડી રિજેક્ટ કરે. જે ગ્રુપ હોય એ પણ બ્લડ આપવું પડે. એટલે હવે એવું બધું છે. એટલે એની અંદર આપણે અંદર ઓલી આટલું છે ને કે અવગુણ તો લેવો જ પડે, તો મરી જઈએ. એ બીજ અંદર રોપી એટલે બધા જ્ઞાનને રિજેક્ટ કરે છે. મહિમા રિજેક્ટ, પછી સમાધાન રિજેક્ટ, બધું રિજેક્ટ જ. હા, બરાબર, વાત જ નહીં, થાય જ નહીં, બને જ નહીં, ચાલે જ નહીં. એટલે આવું થઈ ગયું. ઉપર પછી કરે કરે, પણ અંદર ખાને તો રિજેક્ટ જ. તો જો આપણે આ સત્સંગની અંદર આ ખાસ બધાએ શીખવા જવાનું છે, બાંધછોડ કરી લેવી, આમ સુલેહ કરી લેવું, સમાધાન કરી લેવું, કાંઈ પણ બન્યું કર્યું તરત ઉકેલ લાવી દેવું.